મહુધા પોલિસ સ્ટેશનના મહિલા કોન્સ્ટેબલે ડીજીપી કપ સ્પર્ધામાં બે ગોલ્ડ મેડલ મેળવ્યા. મહુધા પોલિસ સ્ટેશનના મહિલા કોન્સ્ટેબલે ડીજીપી કપ સ્પર્ધામાં બે ગોલ્ડ મેડલ મેળવ્યા. ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા ગુજરાત પોલીસમાં સૌ પ્રથમવાર ડીજીપી કપ યોગાસન સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી છે, જેનું વડોદરા શહેર પોલીસના યજમાન પદે તારીખ 17-18 ડિસેમ્બર 2024ના આયોજન થયું હતું, જેમાં કુલ 12 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં અમદાવાદ રેન્જમાં ખેડા જિલ્લા અને આણંદ જિલ્લાના રમતવીરોએ ભાગ લીધેલો, જેમાં સમગ્ર રેન્કિંગમાં અમદાવાદ રેન્જનો ટોપ 5માં સમાવેશ થયો, જેમાં બે ગોલ્ડ મેડલ તેમજ બે બ્રોન્ઝ મેડલ મેળવી એમ કુલ ચાર મેડલ અમદાવાદ રેન્જને મળ્યા. જેમાં ખેડા જિલ્લાના મહુધા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વુપુકો શીતલબેન શિવાભાઈ નાઓએ આર્ટિસ્ટિક સિંગલમાં ગોલ્ડ મેડલ તેમજ આર્ટિસ્ટિક પેરમાં ગોલ્ડ મેડલ એમ મળી કુલ બે ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. જેમાં સુરત, અમદાવાદ, રાજકોટ, બરોડા સિટી સાથે અમદાવાદ range, Junagadh range, Godhra range, Rajkot range, border range, Baroda range, training centre, armed unit એમ મળી કુલ 12 ટીમોએ ભાગ લીધો હતો.